લોકોને સુધારવા પડે અને હેલ્મેટ માટે જો નાકે નાકે પોલીસ કર્મચારીને ઊભા રાખતો ને તો પોલીસ જનતા ક્યારેય ના સુધરે.
હમ
રીઝન એ છે કે જ્યાં યુટિલાઇઝ કરવાની છે, એક તો પોલીસ છે નહીં, યુટિલાઇઝ કરો છો તમે ખોટી જગ્યાએ.
હમ
યુટિલાઇઝ ક્યાં કરવાની છે? તો કે જેટલા બુટલેગરો દારૂના અડ્ડા ચાલે છે, મોકલી દો ને ત્યાં, કરાવી દો બંધ.
હમ
લોકો ડ્રિંક જ નહીં કરે તો ઓવર સ્પીડનો ક્યાં સવાલ જ છે? જે જેન્યુઇન વ્યક્તિઓ છે એ તો જેન્યુઇનલી જ ગાડી ચલાવે છે.
ડેફિનેટલી.
આ તો નબીરાઓ દારૂ પી પીને જ બધાને ઉછાળવાના ધંધા કરે છે.
હમ
તો યુટિલાઇઝ ક્યાં કરવાની છે? દારૂના અડ્ડે. પણ યુટિલાઇઝ ક્યાં થાય છે? તો કે હેલ્મેટ પાછળ.
હેલ્મેટ.
તો સરકારને એ વિચારવું પડે કે અમારે શું કરવાનું છે. અહીંયા તો માર્ગ જ ભટકી ગયા છે, વિચાર શક્તિ જ નથી.
હા,
ક્યારેક ક્યારેક મને એવું લાગે ને આ તો તથ્યકાંડ છોડો, એવા કેટલા તથ્યકાંડ પછી થઈ ગયા. આ તો હાઇલાઇટ થયો ને એટલે લોકોના મોઢે છે.
એટલે યાદ રહી ગયો છે.
એ પછી કેટલા લોકોના મૃત્યુ થઈ ગયા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કારણે, બરાબર? તો યુવા ધન છે ને એને આપણે ગુજરાતમાં એક કહેવત છે, છોટી વાગે સમસમ વિદ્યા આવે રમઝમ.
બીજા આવે.
તો સોટી બતાવવી પડે. સોટી શું છે? એ સોટી હેલ્મેટ પાછળ પડી જવું નથી. એ સોટી એવી છે કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરેલા ગુજરાતની બહારથી પીને આવશો તો પોલીસ પકડી લેશે ને જેલમાં નાખી દેશે.
હમ
અહીંયા તો તકલીફ એ પડે છે, કદાચ પોલીસ પકડી લઈને તો તોડ કરીને છોડી દે, રાઈટ?
હમ
તો જ્યારે આવી વ્યવસ્થા તમે ઊભી કરો છો ત્યારે શેની સોટી વાગવાની છે? ક્યારે ક્રાઇમ ઉપર અંકુશ આવે? ક્યારે અંકુશ ના આવે?
ઘણી વખત અત્યારે જ્યારે કંઈ પણ આવી રીતે ક્રિમિનલ્સ કોઈ પણ પકડાય છે અથવા તો બિફોર એન્ડ આફ્ટરના અત્યારે સોશિયલ મીડિયા ઉપર પણ પોલીસ કેમ્પેન બહુ સારા ચલાવે છે કે પગમાં મારીને એ ચાલવા લાયક નથી બનાવી શકતા, અને એ કદાચ એક પ્રયાસ કરે છે કે ભાઈ, જો દંડ તમે કરશો અથવા તો તમે ભૂલ કરશો તો આ રીતનું કંઈક તમારી સાથે પણ થશે.
રાઈટ.
છતાં પણ લોકોની માનસિકતા હજી ક્યાંક ને ક્યાંક નથી બદલતી. મારે
આ તમે પેલો એક વાત હું ઇન્ક્લુડ કરીશ. તમે કીધું ને કે વરઘોડો, આને વરઘોડો કહેવાય, રાઈટ?
પ્લીઝ. હા, વરઘોડો પ્રથા.
રિકન્સ્ટ્રક્શનના નામ ઉપર અત્યારે વરઘોડાની એક સિસ્ટમ લાગી છે.
હમ
રીઢા ગુનેગારોનું કરે તો કઈ વાંધો જ નથી, એને તો તોડી જ નાખવાના હોય.
હા.
પણ તકલીફ અહીંયા એ પડે છે કે હવે એ સિસ્ટમ બની ગઈ છે, કારણ કે તમે પ્રેક્ટિસમાં ના હોય એટલે તમને આઈડિયા ના હોય કે અત્યારે કોઈ પણ ક્રાઇમ થાય એ પછી નાનો હોય કે મોટો હોય તો પરિવારવાળાને એ રીતે ડરાવવામાં આવે. અને મારી પાસે એ લોકો આવે છે એટલે હું કહું છું, મારી પાસે તો સીસીટીવી ફૂટેજ પડ્યા છે કે એ રીતે ડરાવવામાં આવે કે ભાઈ તમારી ઉપર એફઆઈઆર થઈ છે, વરઘોડો નથી કાઢવો ને તો એટલા રૂપિયા થશે.
હમ તોડ થાય છે વરઘોડો.
તો એક નવી એસ્ટાબ્લિશ સિસ્ટમ થઈ ગઈ પોલીસ ખાતામાં. પહેલા શું હતી કે ફરિયાદ દેવા લેવી હોય તો પૈસા દેવાના.
હમ
પછી શું સિસ્ટમ એક ભાઈ રિમાન્ડ પોલીસ ન માંગે, પૈસા આપો, અથવા રિમાન્ડ આપે તો પોલીસ મારશે નહીં, પૈસા આપો.
આપો.
હવે એક નવી સિસ્ટમ આવી કે જો વરઘોડો ના કાઢવો હોય તો પૈસા આપો,
તો કારણ કે વરઘોડાને કારણે તો તમે ચલો ગુનો કર્યો છે એ તો જગ જાહેર થશે અને બહુ ખરાબ હાલતની અંદર તમે ચલાવશો.
રાઈટ? એટલે જો કોઈ જેન્યુઇન વ્યક્તિ છે જેનો પહેલો ક્રાઇમ છે અને એનો વરઘોડો નીકળે તો એની સમાજમાં ઇજ્જત આબરૂ જાય.
હમ
આ જેન્યુઇન વ્યક્તિનો છે. રીઢા ગુનેગારોને ક્યાં ફરક પડવાનો, નહીં તો રૂપિયા આપવાના નથી, કાઢો ને ભાઈ અમને શું ફરક પડે છે.
હમ
તો જે જેન્યુઇન વ્યક્તિ છે એ પોતાની ઇજ્જત બચાવવા માટે રૂપિયા આપવાનો છે. તો જેમને વરઘોડો કઢાવવાનો બહુ શોખ છે એમને આપના માધ્યમથી કહીશ કે આ જે એક નવી સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી એના ઉપર અંકુશ કરો કે વરઘોડો ના કાઢવો હોય તો 5 લાખ દેવા પડશે. આમાં અંકુશ લાવવો જોઈએ.
<laughs> ડેફિનેટલી.